કપડવંજ મોડાસા રોડ પર પાંખિયા ચોકડી નજીક એક ગંભીર અકસ્માતની ઘટના સામે આવી હતી. ST બસ, ટ્રક અને ડમ્પર વચ્ચે ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બસના કંડક્ટર તેમજ એક પેસેન્જરનું મોત થયું છે, જ્યારે 8થી વધુ લોકોને ઈજા પહોંચી છે. તો બીજી તરફ બસના આગળના ભાગનો કુરચો કુરચો થઈ ગયો હતો. કપડવંજ મોડાસા સ્ટેટ હાઈવે પર આજે સોમવારે ગોઝારા અકસ્માતની ઘટના બની હતી. હાઈવેના પાંખિયા ચોકડી નજીક ST બસ, ટ્રક અને ડમ્પર વચ્ચે ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. જોરદાર ટક્કરને પગલે ત્રણેય વાહનોને મોટું નુકસાન થયું હતું. ST બસના કંડક્ટર તેમજ એક પેસેન્જર કે જે રિટાયર્ડ ST ડ્રાઈવર હતો, જેનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું. આ ઉપરાંત ST બસમાં સવાર સહિત અન્ય વાહન મળી કુલ 8 ઉપરાંત વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થયા હતા. આ તમામ ઇજાગ્રસ્તોને 108 એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે કપડવંજની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ ST બસ બાયડની કપડવંજ તરફ જઈ રહી હતી, એ દરમિયાન અકસ્માત સર્જાયો હતો. ઘટનાને પગલે મામલતદાર તેમજ કપડવંજ ગ્રામ્ય પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને વધુ કાર્યવાહી હાથ ધરી હતી. અકસ્માતના પગલે અંદાજે 3 કિલોમીટર સુધી ટ્રાફિક જામ થઈ ગયો હતો, જેને કપડવંજ રૂરલ પોલીસે નિયંત્રણ કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. બીજી બાજુ આ અકસ્માત એસટીનો કંડક્ટર સંજયભાઈનું મૃત્યુ થયું છે, જ્યારે એસટીમાં મુસાફરી કરેલા એસટીના રિટાયર્ડ ડ્રાઈવર પણ મૃત્યુ પામ્યા હતા. આમ બેના મોત થયા છે અને 8થી વધુ વ્યક્તિઓને ઈજા થઈ છે.